Chhotaudepur जिले के पावी जेतपुर प्राथमिक स्कूल में विधायक Rajendrasinh Rathwa के नेतृत्व में निशुल्क स्वास्थ्य जांच शिविर का आयोजन किया गया। इस शिविर में गठिया, जोड़ों और नसों की बीमारियों के विशेषज्ञ डॉक्टर एम.ए. पोथीगरा द्वारा लोगों को बीमारी की जानकारी दी गई और मरीजों की जांच कर इलाज किया गया। खास बात यह रही कि विधायक Rajendrasinh Rathwa ने स्वयं भी जांच करवाई। यह 2 दिवसीय शिविर 13 और 14 दिसंबर को शाम 5 बजे तक आयोजित किया गया है, जिसमें पावी जेतपुर सहित पूरे छोटाउदेपुर जिले से बड़ी संख्या में लोग लाभ ले रहे हैं।
આજે પાવી જેતપુર ખાતે તાલુકા શાળાની અંદર નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પમાં હિંમતનગરથી ડૉક્ટર પોથીગરા સાહેબ, જેઓ શાન હોસ્પિટલ ત્યાં હિંમતનગરમાં ધરાવે છે, તેઓ ખાસ કરીને વા અને સંધિવાના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે અને એનું પાવી જેતપુર ખાતે સારવાર આપવા માટે આજે કેમ્પ યોજ્યો છે. આ કેમ્પની અંદર આ કેમ્પ 2 દિવસ ચાલવાનો છે, આજે શનિવાર અને કાલે રવિવાર. તો હું પાવી જેતપુર અને એની આસપાસના ગામોમાં જે કોઈ વા સંધિવાથી પીડાતા હોય એવા દર્દી ભાઈઓ બહેનોને, આગેવાનોને, કાર્યકર્તાઓને પણ વિનંતી કરું છું કે આવા જે દર્દીઓ હોય એવા દર્દી ભાઈ બહેનને પાવી જેતપુર તાલુકા શાળા ખાતે આ કેમ્પનો લાભ લેવા જણાવશો. આ કેમ્પની અંદર આજે એનું ઓપનિંગ થયું છે અને આવતીકાલે સાંજે આ કેમ્પની પૂર્ણાવતિ થવાની છે, તો એને ધ્યાને રાખી સૌ દર્દીઓ લાભ લે તેવી વિનંતી સાથે આપનો આભાર.